નમસ્કાર દોસ્તો, આવો જાણવી 23 20 એપ્રિલ 1924માં આવતી હનુમાન જયંતીનું રાશિફળ. આવા રાશિફળના દરરોજ વિડિયો જોવા માટે દોસ્તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો. hanuman jaynti પર રાજયોગનું નિર્માણ, આ ચાર રાશિઓની નૈયા પવનપુત્ર પાડશે પાર, ધારેલું મળશે. હિન્દુ કેલેન્ડર મુજબ હનુમાન જયંતીનો તહેવાર ચૈત્ર મહિનાની પૂર્ણિમાની તારીખે ઉજવવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે બજરંગબલીનો જન્મ થયો હતો. આ દિવસે ભગવાન હનુમાનની પૂજા કરવાની પરંપરા છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ પર ભગવાન હનુમાનની કૃપા હોય છે તેને મુશ્કેલીઓ અને પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. આ વર્ષે hanuman jaynti 23 એપ્રિલે ઉજવવામાં આવશે. hanuman jaynti પર બનશે દુર્લભ સંયોગ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ વખતે hanuman jaynti વિશેષ માનવામાં આવે છે. આ વખતે ગ્રહોના સંયોગને કારણે મીન રાશિમાં પંચગ્રહી રાજયોગ બની રહ્યો છે. આ સિવાય મેષ રાશિમાં બુધ અને સૂર્ય મળીને બુધાદિત્ય રોજ યોગ બનાવી રહ્યા છે. કુંભ રાશિમાં શશા રાજયોગ બની રહ્યો છે. આ રાજયોગોના નિર્માણથી ચાર રાશિઓને જબરદસ્ત ફાયદો થવાનો છે. ચાલો જાણીએ આ રાશિઓ વિશે. 1. મેષ. મેષ રાશિના જાતકો માટે હનુમાન જયંતીનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. નોકરિયાત લોકોની સમસ્યાઓ હલ થશે. આવકના નવા સ્ત્રોત બની શકે છે, જેનાથી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. આ સિવાય નોકરી શોધી રહેલા લોકોને સારા સમાચાર સાંભળવા મળી શકે છે. જો કોઈ કોર્ટ કેસ ચાલી રહ્યો હોય તો તે ખતમ થઈ શકે છે. 2. મિથુન. મિથુન રાશિના લોકોને કોઈ સારા સમાચાર મળી શકે છે. કાર્યક્ષેત્રમાં પ્રગતિની તકો છે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે.
સમાજમાં તમને માનસન્માન મળશે. તમને પરિવાર સાથે સમય પસાર કરવાની વધુ તક મળશે. તમે પ્રવાસ પર પણ જઈ શકો છો. વેપારીઓ માટે સમય સારો છે. કોઈ મોટી ડીલ મળી શકે છે. 3. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના જાતકો માટે hanuman jaynti શુભ રહેવાની છે. આ દિવસથી તેમની ઘણી સમસ્યાઓ દૂર થઈ શકે છે. તમને કરિયર માટે સુવર્ણ તકો મળશે. જે વિદ્યાર્થીઓ વિદેશ ભણવા જવાનું વિચારી રહ્યા છે તેમને સફળતા મળી શકે છે. વ્યાપારીઓના વ્યવસાયમાં વિસ્તરણ થઈ શકે છે. માનસન્માનમાં વધારો થશે. 4. કુંભ. કુંભ રાશિના જાતકો માટે hanuman jaynti સારા સમાચાર લઈને આવશે. હનુમાનજીની કૃપાથી અટકેલા કાર્યો પૂરા થશે અને તમે તમારા અટકેલા પૈસા પણ પાછા મેળવી શકશો. વેપાર માટે સમય સારો રહેશે, કારણ કે મોટી ડીલ તમારી રાહ જોઈ રહી છે. રોકાણ માટે સમય સાનુકૂળ રહેશે. ભવિષ્યમાં તમને સારા પરિણામો મળશે.